નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર. મિત્રો, મહાશિવરાત્રિ છે. સવારમાં જ તૈયાર થઈ ગઈ છું, એટલે કે તોય 10 વાગી ગયા છે. સવારે પહેલાં મહાદેવજીના દર્શન કરી આવી. રોજ જઈએ છીએ નિત્યક્રમ મુજબ ત્યાં ગંગેશ્વરે. ઘરનું કામ પતાવતા 10 વાગી ગયા. રોજ ઓફિસે જઈએ જ ટાઈમ થઈ ગયો. પણ શું થાય, ચાલો હવે નીકળું છું, વિચારું છું કે ક્યાં જાઉં. સોસાયટીમાં પાટોત્સવ છે, વિશ્વનાથ મહાદેવના મંદિરે વિશ્વનાથ મહાદેવનો પાટોત્સવ છે. બે જગ્યાએ જવું છે, કારણ કે ત્યાં ગંગેશ્વરે થોડીક હાજરી દઈને જ આવી છું. રોજ જઈએ એટલે થોડુંક કામ કરાવવાની ઈચ્છા હોય અને ત્યાંના સંચાલકોને થોડીક આશા પણ હોય કે બેન આવશે તો થોડુંક આ કરાવશે. હું ગઈ ત્યારે કહેતા હતા કે બેન આ બોટલમાં ભાંગ ભરવી છે, થોડીક વાર ભરો ને. મેં કીધું ના, મને ઘરે જવું પડશે, કારણ કે ઘરે એમને મૂકીને ગઈ હતી. અને દ્રષ્ટિના પપ્પાને કામે જવું હતું, આજે એમને રજા નહોતી, તો એ નીકળી ગયા. એને નીકળવું હતું એટલે નાસ્તો પણ કરવો હતો, ભલે ફરાળ બનાવવો તો પડે ને. તો ચાલો બનાવી લીધું. હવે હું તૈયાર થઈ ગઈ છું, નીકળું છું. ક્યાં જાઉં છું, જ્યાં જઈશ ત્યાં તમને બતાવીશ. માઇન્ડ નક્કી નથી કરતું, અહીંયા જા કે ત્યાં જા, અહીંયા જા કે ત્યાં જા. અવઢવમાં પડી છું, છતાં તમારી સામે વાતો કરી રહી છું. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ ગંગેશ્વર મહાદેવે.
તૃતીયાતિ ષોડશ માતૃ માતૃકાય નમસ્કારાન.
દર્શન કરી લઈએ, તમને પણ કરાવીએ. ભગવાન આ બાજુ દર્શન કરી લઈએ અને એ બાજુ હવન ચાલુ છે, યજ્ઞ ચાલુ છે.
બેન જરાક આગળ જાઓ ને, હાથ મૂકો છો તમારો.
પછી તમને યજ્ઞમાં બેઠેલા બધા વ્યક્તિઓને બતાવું.
આ ઓલી જગ્યા એ આગળ લઈ જાઓ જરાક.
અહીં ભગવાન ગંગેશ્વર મહાદેવના દર્શન કર્યા.
આપણા જીવનની અંદર ત્રણ સ્વરૂપો આવતા હોય, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ.
અહીં જુઓ, શ્રેષ્ઠી દાતાઓ પણ છે અને ઘણી બધી દાતારી પણ કરે, ટ્રસ્ટીઓ પણ છે.
માણસ ક્યારેક, અત્યારે તમે બધા સત્વગુણી છો, સારા વિચારો તમને આવે છે.
એ તમને જરાક ઝલક બતાવી. અને આ બે કુંડમાં બે બાજુ હવન ચાલુ હતું. જુઓ, આ ભાઈઓ મહારાજ બધી ચર્ચા કરી રહ્યા છે આગળ માટે.
દીર્ઘાનાગા નદીઓ ગિરેશિન વિષ્ણુપદાની ચ તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યામ દીર્ઘમાયુરસ્તુ ભવન્તુ બ્રુવન્તુ તેનાય પ્રમાણેન પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
મહારાજ બોલી રહ્યા છે ત્યાં ખાસ આપણે વોઇસ ઓછો નાખશું, એટલા માટે કે તમે બધા સારી રીતે સમજી શકો.
બસ કળશને માથા ઉપર અડાડો, તમે અડાડો, મારા બેનને આપો. બ્રહ્મા વિષ્ણુ મહેશને યાદ કરજો બેનો, મહાકાલી મહાલક્ષ્મી મહા સરસ્વતીને યાદ કરો.
સ્પષ્ટ વાણી છે મહારાજની, એટલે બધું જ તમને સમજાતું આવશે.
અને જેના પાસેથી કળશ નીકળી ગયો એ બધા બેસી જાઓ બરોબર.
એટલે ત્યાં આપણે થોડુંક ઓછું બોલીશું અને વિધિ બહુ જ સરસ સાંભળવા જેવી છે, એટલે તમે સમજી શકશો.
પછી દાદાને આપજો. હાર્દિકભાઈ કળશને લઈ એ મહાદેવના સ્થાપન ઉપર બે કળશ મૂકી દો. બસ હવે બરોબર જગ્યા ઉપર બેસી જાઓ. હવે અહીંયા પુણ્યવાચનની વિધિથી કળશની પૂજા. શાસ્ત્રમાં કળશની પૂજાનો ખૂબ મોટો મહિમા છે. શાસ્ત્રમાં કીધું છે કે કળશ પૂજા થાય તો જ આપણે એ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. હા, કોઈ પણ યજ્ઞ થાય, એ યજ્ઞ પૂરો થાય પછી મહારાજ જોજો કળશ વાળું પાણી છાંટતા હશે બધા યજમાન ઉપર. શું કામ ખબર છે? અહીંયા જેટલા વેદ મંત્ર બોલાય, જેટલી પૂજા થાય, એની ઉર્જા ક્યાં જાય? તો કે ત્રાંબાના કળશમાં જાય. જો આપણે ખપે એટલા કરોડપતિ હોઈએ, અબજોપતિ હોઈએ, પણ આપણા ઘરની અંદર વાયરિંગ છે ને એ ત્રાંબાની જ હોય. સોનાની વાયરિંગ સાંભળી છે આજ સુધી? નહીં. શું કામ? ત્રાંબાની વાયરિંગ એટલા માટે હોય, વિજ્ઞાન કહે છે ત્રાંબાની અંદર કેચઅપ શક્તિ સૌથી વધારે છે, એટલે એ મંત્રોની કેચઅપ શક્તિથી કેચઅપ કરે, એની ઉર્જા ભેગી થાય, પછી યજમાન ઉપર છાંટવામાં આવે એટલે યજમાન બધાએ પુણ્યશાળી બને, આ યજ્ઞનું પુણ્ય એને પ્રાપ્ત થાય. બરોબર? હાર્દિકભાઈ હાથમાં અક્ષત લઈ યજમાનોને આશીર્વાદ આપો. અહીંયા 5 પ્રકારના આશીર્વાદ અમે બ્રાહ્મણો તમને આપીએ છીએ. કેટલા પ્રકારના? 5. જે વ્યક્તિ યજ્ઞમાં બેસે એને 5 આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો પહેલા આશીર્વાદ પુણ્યના. તમે આજે યજ્ઞમાં બેઠા છો, બધાએ ધ્યાનથી સાંભળજો. યજમાન પત્ની યજમાનના જમણા હાથ ઉપર આવશે એટલે એ પ્રમાણે બેસજો. પેલા આશીર્વાદ બ્રાહ્મણો પુણ્યના આશીર્વાદ આપે છે. આ યજ્ઞમાં બેસવાથી શું મળે? તો કે પુણ્ય પ્રાપ્ત થાય. પુણ્ય મળે એનાથી આપણું જીવન ન ચાલે, એના માટે કલ્યાણ થવું જરૂરી છે. કલ્યાણ એટલે સારું. આપણી પાસે અબજો રૂપિયા હોય પણ આપણું શરીર સાથ ના આપે તો, ખાટલામાં પડ્યા હોઈએ તો, એ ઘણીવાર આપણે કહીએ ને પૈસા તો ઘણા બધા છે પણ એ પૈસા ઉપર ધૂળ પડી, કારણ કે આપણું શરીર જ આપણે કામ નથી આવતું. એટલે બીજા આશીર્વાદમાં કલ્યાણ તમારું સારું થાય. ત્રીજા આશીર્વાદમાં કર્મવૃદ્ધિતા. આપણી પાસે સંપત્તિ પણ હોય, શરીર પણ સાથ આપતું હોય, પણ આપણું કામ બિઝનેસ અટકી જાય તો, ગુજરાતીમાં કહેવત છે, પડે પડેલું ધન એ રાજા પાસે પણ ખૂટી જાય. એટલે મહેનત દરેક લોકોએ કરવી પડે. સ્વામી વિવેકાનંદજીનું એક સૂત્ર છે, પ્રયત્ન કરનાર વ્યક્તિની જીવનમાં ક્યારે પણ હાર થતી નથી. એટલે તમને કર્મવૃદ્ધિ થાય, તમે જે કામ ધંધો કરો છો એમાં પ્રગતિ થાય. ચોથા આશીર્વાદમાં તમારું આયુષ્ય અને આરોગ્ય સારું થાય, તમને નખમાં કઈ બીમારી ન થાય આ યજ્ઞથી. અને પાંચમા આશીર્વાદમાં સ્ત્રી કહેતા લક્ષ્મી. આ યજ્ઞમાં તમે જેટલી લક્ષ્મીજીને વાપરો છો અથવા જે સંપત્તિને તમે ઉપયોગ કરો છો એ સંપત્તિ કરતા 1000 ગણી લક્ષ્મી તમારા આંગણે આવે એવા બ્રાહ્મણો અમે આપને આશીર્વાદ આપીએ છીએ. મહારાજ આશીર્વાદ આપો. અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ, અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણમ, અસ્તુ કલ્યાણમ. કર્મરુદ્યતામ, કર્મરુદ્યતામ, કર્મરુદ્યતામ. આયુષ્મતે સ્વસ્તિ, આયુષ્મતે સ્વસ્તિ, આયુષ્મતે સ્વસ્તિ. અસ્તુ શ્રી, અસ્તુ શ્રી, અસ્તુ શ્રી.
તો અહીં ગોર મહારાજે આશીર્વાદ પણ આપ્યા, આશીર્વાદનું મહત્વ પણ સમજાયું અને ત્રાંબાના લોટામાં પાણી કેમ ભરાય છે યજ્ઞ વખતે એની પણ વાત સરસ કીધી, જે આપણે ન સમજાયું હોય તો પણ સમજી શકાય. અહીં ઘણી બધી વાતો મહારાજે બતાવી. હવનકુંડના 3 સ્ટેપ કેમ હોય છે એ પણ એમણે સમજાવ્યું હતું. બધું જ વિડીયોમાં લેવું શક્ય ન હોય એટલે અમુક અમુક જ આપણે પોઈન્ટ લીધા છે. તમે સાંભળતા જશો તો ખરેખર આનંદ આવશે એવો વિડીયો બન્યો છે. આ સામે મહારાજ દેખાઈ રહ્યા છે.
કેતવે રીમ રાખજો. હવે ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતાત.
ચારેકોરની ઝલક થોડી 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 તમને બતાવતા જઈએ એટલે તાકી ત્યાંની પૂરી માહિતી તમારી સામે હોય, બરાબર ને?
રીમ ઈશ્વરાય, રીમ ઈશ્વરાય, રીમ ઈશ્વરાય, રીમ ઈશ્વરાય, રીમ ઉમાયૈ, રીમ ઉમાયૈ, રીમ ઉમાયૈ, રીમ શિખરાય, રીમ યમાય,
સ્વાહા સ્વાહા સ્વાહા. આ અમારા સોસાયટીના જ છે દીકરાઓ, કારણ કે એના મમ્મી પપ્પા હવનમાં બેઠા છે એટલે વીડિયો કરે છે કે ફોટો લઈ રહ્યા છે. હવે આપણે આગળ વધીએ, જઈ આવીએ કે આ બાજુ રસોઈમાં શું થઈ રહ્યું છે.
રીમ યમા.
તો રસોડા માટે અહીંયા આપણે રસોડામાં ગયા, બટેટા કપાઈ ગયા છે, સાઉ બનાવવાનું છે, ફરાળી શીરો પણ બનશે. અને મેં કીધું થોડોક રસોડામાં ચક્કર મારું તો જેથી ખ્યાલ આવી જાય. અહીં શાક બની રહ્યું છે, શાક માટે વઘાર થઈ ગયો છે તો બટેટા નાખવાના હશે. અહીં મહારાજ તૈયારી કરાવી રહ્યા હતા કે માપાઈ રહ્યું છે, શું કામ થશે એ પછી જ્યારે થશે ત્યારે તમને વીડિયો કરીને બતાવીશ. પણ અહીં દાતાઓ અને કાર્યકરો કંઈક વિચારણા કરી રહ્યા છે, કંઈક નવું અહીં બનશે એ હકીકત છે.
બીજાને હાથ અડાડી રાખજો, જમણો હાથ, અને આપણે નારિયેળ હોમીએ છીએ.
અને હવે તૈયારી થઈ રહી છે નાળિયેર હોમવા માટેની, એટલે આ વીડિયો કરવા મેં બીજાને આપ્યો અને હું પણ આમાં નાળિયેરના હોમ માટે જોડાઈશ.
જો ગંગેશ્વર મહાદેવના મંદિરમાં મારા જેવો વ્યક્તિ તો 365 દિવસ લગભગ મંદિરે આવે છે અહીંયા, અને અમે કંઈક ને કંઈક પૂજા પાઠ યજ્ઞ યાગાદિ કરવા. મારો વિષય જ્યોતિષનો છે, એટલે અમે નાના મોટા જ્યોતિષ કાર્ય અહીંયા કરતા જ હોઈએ છીએ.
કેટલા દેખાશો એ ખબર નથી, પણ જોડાવું છે એ હકીકત છે નાળિયેરના હોમ માટે.
અમે ઘણી બધી શિબિરો પણ અહીંયા મંદિર ઉપર કરીએ છીએ. ચતુઃશૃંગો ગંગોરહેતતા ચત્વારી શૃંગા દ્રવ્યપાદા
હા, જો એકદમ ખૂણા પર થોડુંક મોટું મારું દેખાય છે, પણ હું જોડાઈ હતી, કારણ કે વીડિયો ઉતારવાવાળા બધા સરખા ન હોય ને, અને એની રીતે કરતા હોય ને, કારણ કે બધાને રોજની પ્રેક્ટિસ પણ ન હોય.
દેવો મર્ત્યામ આવિવેશ ત્રિવાહિતમ પણિ વિગુહ્યમાનમ પ્રવિવેશાસો ઘૃતમન્વવિંદન ઇન્દ્રેતા અરેખમ કીર્ત્યા સમુદ્રાંત પ્રજાનંત નાનાવચક્ષે ઘૃતસ્ય નામ ગુહ્યમ તદસ્મિતાસેના મમૃતસ્ય નાભિઃ પૂર્ણાદ્ભિઃ પરાપત સુપૂર્ણા પુનરાપત વસને ભવિ ક્રીડાવહ ઇખમૂર્જગો સતકરતો સ્વાહા.
તો અહીં નાળિયેર હોમવાની પૂર્ણ તૈયારી, નાળિયેર હોમાઈ જાય એટલે આરતી થશે.
બોલો બધાય સ્વાહા. બોલીએ ગંગેશ્વર મહાદેવ કી, સત્ય સનાતન ધર્મ કી, શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, નરનારાયણ દેવ કી, રાધા કૃષ્ણ ભગવાન કી, ઘનશ્યામ મહારાજ કી, સહજાનંદ સ્વામી મહારાજ કી, હરિકૃષ્ણ મહારાજ કી, બાલકૃષ્ણ ભગવાન કી, ગૌ માતા કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. હાર્દિકભાઈ સૂચિ કાઢ લો, ભસ્મ. ઓમ હર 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 મહાદેવ. એકાનન ચતુરાનન પંચાનન રાજે દેવ પંચાનન રાજે હંસાનન ગરુ રાસન હંસાનન ગરુ રાસન વૃષવાહન સાજે. ઓમ હર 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 મહાદેવ. સુરભુજ દસ ભુજ અતિ સોહે
અહીં આરતી પૂર્ણ થઈ જવા આવી છે. આરતી પૂરી થઈ જશે એટલે ભોજન પ્રસાદ થશે. ભોજન પ્રસાદનો વિડીયો હું નથી લઈ શકી, એટલે હવે ઘરે જશું આપણે.
હર હર.
તો મિત્રો, ગંગેશ્વર મહાદેવથી વિશ્વનાથ મહાદેવ સોસાયટીમાં જઈ આવી, જમી આવી, જમાડી આવી અને ઘરે આવી છું. ખબર નહીં શરદી કેટલા દિવસ રોકાવાની છે, ખબર નથી. અવાજ પાછો ચાલ્યો જાય છે. થાય. ચલો સુવિચાર લઈ લઈએ અને વિડીયોનું એન્ડિંગ કરી. પહેલાં સુવિચાર આપણા નિત્યક્રમ મુજબ લઈ. આજના સુવિચારની વાત કરું તો એમ કહી શકાય, કારણ કે આજ ઘણા લોકોની વાણી સાંભળીને આવી છું. ઘોર મહારાજને પણ સાંભળ્યા અને બહાર જઈ તો અનેક લોકોને મળીએ. તો એમ કહી શકાય વાણી માટે કે તમે જે વાણી બોલો એ સત્ય અને નિખાલસ વાણી હોવી જોઈએ તમારી. નહીં તો શું થાય ખબર છે? તમારી વાણીની અંદર લાગણીઓ ન હોય, સરળતા ન હોય, તો એવું થાય કે તલવારના ઘા રૂંઝાઈ જાય. કારણ કે દવા કરીને તો પછી તલવારના ઘા રૂંઝાય, પણ શબ્દોના ઘા છે, જે વાણીના ઘા છે એને રૂંઝાતા ખૂબ જ વાર લાગે છે. એટલે એક કવિએ સરસ મજાનું લખ્યું છે કે ઓળખી તો હું કેટલાયને ગયો છું સાહેબ, પણ હજી તો અમુક લોકોની એક્ટિંગને જોઉં છું કે એ કેટલી રમત રમે છે. એક્ટિંગથી લોકો રમત રમે, કે તે કહી લે ને પછી એમ કે મને એવું કેવું નહોતું, ઈચ્છા નહોતી, પણ આવું થઈ ગયું. એટલે એ એક પ્રકારની એક્ટિંગ થઈ ને. એટલે એ જેને પણ લખ્યું એને બહુ સરસ લખ્યું છે કે ઓળખી તો હું કેટલાયને ગયો છું, પણ હજુ અમુક લોકોની એક્ટિંગને જોઉં છું, એ કેટલા લોકો સાથે રમત રમી રહ્યા છે. ચાલો મિત્રો, એ વિડીયોનું કરું છું એની. આશા રાખું છું ભગવાન શ્રી ગંગેશ્વર મહાદેવનું મંદિરનો કાર્યક્રમ તમને ગમ્યો હશે. આજ મહાશિવરાત્રિના દિવસે આપ સર્વે મંદિરના દર્શન કર્યા અને ગમ્યા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવજો મિત્રો. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય. જય માતાજી.